નવસારી જિલ્લાના બીલીમોરા નગરપાલિકા ખાતે રૂપિયા પંદર પોઈન્ટ આડત્રીસ કરોડના લોકાર્પણ અને આઠ પોઈન્ટ એકવીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. બીલીમોરા નગરપાલિકાના લોકાર્પણ ખાતમુહૂર્ત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે નગરપાલિકામાં વિકાસ કામો, પ્રજાહિતને સ્પર્શતા પ્રોજેક્ટોને ઝડપભેર પૂર્ણ કરવા વિશેષ ધ્યાન આપ્યું છે. એટલું જ નહીં, બીલીમોરા નગરપાલિકાએ વિકાસના માર્ગે હરણફાળ ભરી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે દરેક વર્ગના લોકોનો વિચાર કરીને વિકાસને પ્રાથમિકતા આપી રહી છે. ગ્રામ્ય તેમજ શહેરી નાગરિકોની સુખ સુવિધા માટે રાજ્ય સરકારે વિકાસ કામોની ગતિ અટકે નહીં એવું લક્ષ્ય સેવ્યું છે. તેમજ આવનાર સમયમાં નગરજનો માટે વિકાસના કામોને આગામી સમયમાં પ્રાથમિકતા આપી ઝડપભેર પૂર્ણ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલે એ દેસરા ખાતે નવનિર્મિત થયેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત મહાનુભાવો સાથે લઈ પાસમાં બનેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચરનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં રૂપિયા પંદર પોઈન્ટ આડત્રીસ કરોડના લોકાર્પણના કામોમાં બીલીમોરા નગરપાલિકામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આંતલિયા ફિલ્ટ્રેશન પ્લાન્ટ આગળ સંપ બનાવવાનું કામ, બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ રિઝર્વેશન ફાઇનલ પ્લોટ નંબર એકસો અગિયાર, એકસો બત્રીસ, એકસો એકવીસને ગાર્ડન તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ, બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં રિંગ રોડ એપ્રોચ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ, બીલીમોરા નગરપાલિકા માટે એમ્બ્યુલન્સ જીઈએમ પોર્ટલ પરથી ખરીદ કરવાનું કામ, સ્મશાન ભૂમિમાં શેડ સાથે ચબૂતરો બનાવવાનું કામ તથા જલારામ મંદિરની બાજુમાં વરસાદી પાણીની લાઇન નાખવાનું કામ, આમ કુલ સાત કામોનો સમાવેશ થાય છે અને રૂપિયા આઠ પોઈન્ટ એકવીસ કરોડના ખાતમુહૂર્ત કર્યા. આ કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી, ચીખલી પ્રાંત અધિકારી તથા નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.